Like, share, comment, subscribe to Amadi channel ADHI AAKHARI MELDI Official.
હવે ઉદુભા, મેં તમને ઘર ઘરનું કીધું હતું, તમે તે જોયું કે નહીં?
હા બોલો. જોયું છે, હવે તમને બતાવી દઉં.
એમ જોયું તમે? એમ કેવું છે?
હા હા,
હા,
પેલું વાઘવાન તાણી કીધું.
એવું છે એમ?
હા, ઈ તમારે એક વાઘવા સંબંધી છે, એમ કીધું એ ઘરનું કે વળી જઈને કહો.
હમ. હા
હા, તમને ઘર બતાવી દઉં, તમને અહીંયા બે તો કહેજો, નકર પછી તમારી મરજી હો.
હા, એ તો અમને એ બે છે, તમે રાખશે કે પછી તો હવે ઉદુભા, એ વાઘુભા દારૂ બારૂ જ નહીં પીતા ને?
હા હા બોલો. ના રે, તો દૂધના ધોયેલા.
એવું છે એમ?
હા
હા હા, એ તો એવું માણસ.
અલ્યા દાડે પાણી છોડતા નહીં, રાતનું પાણી છોડી છે, પરતે જોર આવે છે ને. બૈરીએ પિયર જતી રહી છે, પાણી ભરવાનું મારા ભાગમાં આવે છે. પાણી પીવાનું એના કરતા ક્યાંથી આવ્યું છે? પાણી ના પીવાનું હોય તો સારું હતું. એના કરતા ભરવું તો ના પડે ભાઈ, ટાઈમની ખરી જશે. ના, આટલું ચાલશે હવે. આજનું રાત આટલી રાત નીકળી જાય પછી પીવું જ નહીં પાણી, ભલે વી વાળી પોટલી લાઈન પીછે પડી, બીજું શું? ભરવું જ ના પણ પાણી કરતો કે વી વાળી પોટલી હારી અને પોટલી રાખી.
હા, એટલું વાઘુભા.
વાઘુભા દેખાતા જ નહીં ઘરે, મોસો ઢાળેલો છે પણ
વાઘુભા, ઓ વાઘુભા,
સી નહીં એટલે આમ
શું ભલામણ તમે ટવકા પાડો છો આવી ટાઈપ ના?
આવી ટાઈપના શું કરો હોય તો?
કોઈ નહીં, બૈરી પિયર જતી રહી છે, તે પાણી ભરવાના પાકમાં આવી છે આજ તો.
ઓ સારી, આ તો
આવરા
આવરા.
આવરા તમે આ માણસ ને કોઈ ઓળખા નહીં.
આ માણસે તમે ઘરનું નતું કીધું મુએ?
બેહો. હું એ લઈને આવ્યા છો
હા, પણ ઘર લેવાનું હોય.
ઘરમાં કો
તમારે?
હા.
હવે બસ બતાવી ગયો.
ઘરમાં કોઈ ગડબડ તો નહીં?
કશું ગડબડ નહીં, હમણાં તમને બતાવું. પાણી પાવું, તારો પાણી પાવું.
તમને શું લાગે, વાઘુભાઈ બૈરું એમને એમ કીધું શું બળી?
ના રે, વાઘુભાઈ બારી બાર એટલે એમને એમ જાય ને.
એમ મને તો દારૂ પીતા લાગી તો.
એટલે આ ના, એમ તો દૂધ ના ધોયેલા બધી ખબર.
એમ તમે કદી પાલ્યા જ નહીં ને?
કદી નહીં, મારું કદી ભાલ્યા નહીં.
એમ તમારે સંબંધ ચાર નો થઈ એને એની
આ તો છે ચારનો જન્મ્યા તાર ના કેમ જાણા હતા તાનો જસ્તો બને.
એવું છે એમ?
હા.
તો વિશ્વાસ.
ક્યાં ગામના મહેમાન છે આજે ઘર લેવા આયા? આ છે નેહડાના કેમ?
એવું બધી વાત કરી પડી કે કોઈ કોમ
હા, બધી વાત કરી પડી, ખાલી ઘર બતાવવાનું હતું.
લેવડો તમે તમને કર.
હડો.
એટલે વાઘુબા હાર્યું ઘર તો નહીં કેતા ને?
ના રે, આ ઘર નહીં. ઘર તો આપણું આ.
આ કાકા ની વગર બૈરા ને એવું માર્યું હતું ને કે ના પૂછે એવું જતું રહ્યું, સબ જતું રહ્યું. આપડે જો કોઈની જરૂર છે. બૈરા વગરની કેવી જિંદગી થઈ ગઈ છે.
રંગુબા,
હા બાપુબા,
અલ્યા કઈ પથારી કરી વાર લાગતા હતા લાગી.
હવે ઊંઘતો જ તો ના આવરા.
એવું હવે આયા ને. હવે આપણે ભાડેથી કરણ નતું કીધું, એ હારે રાખવાના છે આયા છે.
ઓવે બેહો મહેમાન.
ભગવો બેહો.
આજે બેઠા આપણું જ ઘર છે, અમે તો તમારું ઘર એ અમારું ઘર.
અમાર તો બૈરા વગરના ઘર લોટાય કોઈ આમી તો બૈરા વગરના.
એવું અમારે બૈરું જતું છે, સાહેબનું પાણી ભરવું પડ્યું અમારે. તમારે બૈરું છે કે નહીં?
હા, તે હમે.
તમારે મહેમાન તો મારી બૈરી છે, પણ તમે લગન બગન ના કરતા હોય ને કે અમારી જોડે ટાઈપનું પાણી ના આવે તો હવે રંગુપાન જોડે પથારી કરવી પડશે ના
અમારે નહીં.
જો મહેમાન પાણી પીવો.
પાછું પાણી પીવો પડે. રંગુબા કેવું ચાલે કહો?
બસ મસ્ત.
એવું આ પથારી કરવાની અને અમારે તો ટાઈપનું પાણી ભરવું પડે છે.
પણ અમારે તો બૈરા નહીં,
એવું
તમે કાઢી મેલે છે, અમે માર્યો છે જબર. અમારે જેવો બૈરા નહીં માર્યો હોય.
અમે તો કોઈ મારે નતા, અમારે તો જતું જ છે. હવે શું કરવાનું કહો?
આપડે તો જોતા જ નહીં હવે.
લ્યો
તો તમારે બે ની હાલત જોઈને તો અમારે લગ્ન કરવા જ નહીં કોણ.
તમે લગ્ન કરતા જ નહીં ને કે અમારે જોડે પાણી ભરવું પડશે. આ છે અમે એ પાણી ભરે છે આવી ટાઈપ ના જોર આવે છે તો એના કરતા તો વી વાળી પોટલી પીને પડી રહ્યો પણ પાણી ના ભરવું.
ના કરતા મહેમાન. હા દાદી બાપુ બા
કુંવારા છે.
તો પછી
પૈણાય જ નહીં, આપડે પૈણીને આખો ગુનો કર્યો છે.
તો ભાઈ લગ્ન બગન કરે જ ના, ડખા જ સી અમુક
જો તમારે હાલત જોઈને ખબર પડે છે હવે.
પડી જાય પડી જાય પલ ભલાને ખબર પડી જાય. પેલા તો હું માર વાળ આટલે આટલે જો અમારે લગ્ન કરીને ટાઈમમાં વાળે રહ્યા નહીં હવે તો. એટલે તમે તમને કઉ છું લગ્ન કરતા જ નહીં.
અમારે તો એવું થઈ ગયું છે, અમે તો બધા વાણ વીખી ગયા, આખા એક ગ્લાસ તમને પાણી પાઈ છે
તો પછી
અને એક તપેલું.
હવે તો વાતો તો થતી રહે. અમે અમે હોય જવા આવવાના હતા ને તો ઘર બતાવી દો, અમારે મોડું થાય છે.
હળો તાણે તમને ઘર બતાવો.
હેડો તાન ઘર બતાવી દો.
હળો હળો રંગુબા હોય ને ભાડું બાડું હમી તો કેજો ભરું પાછા.
હા એ તો અમીરી છે, તમારી શરમ ભર્યું.
હા આ જો ભરું, આ રહ્યું કર, આ રહ્યું ભાડે હાલવાનું છે.
સારું કર
ઘરમાં કોઈ ગડબડ તો ના?
હા તમે ખાલી હા કર એ બે વસ્તુ પડી અમારે લઈ લેવાની છે.
ઘરે એકદમ.
ઘરમાં તમારે પછી જે વાહન લાવી મેળવે નહીં પણ એ વાહન અમારે છે પાછું.
વાણ અમારા હ પાછા.
ઓય
તો કે તમારે તારે નવા લાલ
આ તો રાખ્યું છે.
હવ
તમે લઈ રહેજો.
અહીં તો વાહન તમે લઈને આવ્યા
હમ તો
હોવે
કેમ કે ઘરમાં
આમ જોવો કરું કમ્પ્લીટ ના બીજું તો કોઈ ગડબડ નહીં, તમે જોવો કરો ને ખુદ તમે ફરતા હોય.
જોવો કરું મોય મોય ફરીને જોવો કરું.
ચંપલ પહેરીને તો ચાલશે.
હા
હા તમારું જ ઘર સમજો હવે.
કે પાણી પાણી નહીં પડતું ને બહાર?
ના પડતું ગતું.
અરે ગતિ પોણી બોણી જ નહીં પડે, ઉપર ચડીને લોટો ભરીને રેડશું ને તો પોણી તો નહીં પડે.
આ તો ખાલી જેન ઝઘડું પંખીડા ના ખાય છે, પંખો નહીં ના ખાઈ કેતા અમે.
મસ્ત હવે ને જબર છે હો.
સારો છે ને.
આ આ તો રાખશે ને અમારો વાયરો ખાવ.
ઓહે રાખશે.
પંખુડી નું ભાડું અલગ આવી જરૂર.
ઓહે.
ના એટલે આપણે નવી લાવ ફરી ફોન પડી તમારા.
બીજું શું ચાલે?
હાલો તો એ તો રાખશે અમારા.
હવે તો લાવશો જ ને તાર.
અમાર ડબલ વાળું ભાડું કેટલું ભાગું?
ઓહે અને હાથી
એટલે તો ભાડાનું તો કીધું ખરું રંગુબા તમને ભાડું
પંખોડી ભાડું કેટલું થાય?
ભાડું તો
કોનું દાડાનું ભાડું
બે હજાર રૂપિયા હોય છે.
પંખુડી ના
પંખોડી ના પંખોડી કેટલી મૂકી છે?
પંખુડી પંખુડી ભમે એટલે આમ પોખાય નહીં દેખાતા ભમે તાણ તો.
બે હજાર માં તો બે પંખા આવે અમારે.
સારું, અમારે પંખુડી ભાડે નહીં આલવી
પાંચ હજાર નું પંખોડી લાયા તા અમે.
રંગુબા, પંખુડી આપણે ભાડે નહીં આલવી. ઘરનું ભાડું તો કો કરવું હોય એને કેટલા
હા, ઘરનું ભાડું
ઘરનું ભાડું કો કરું એટલે આમ
મહિનાનું?
ઘરનું ભાડું પાંત્રીસો રૂપિયા
હા,
એટલું બધું લે, એટલું તમારે મોંઘું પડે.
રેડી થી પાંત્રીસો રૂપિયા. તમે ઘર તો જો પેલા, જો ટાઈસો બાઈસો નખાયેલી.
રેડી છે. કરો ઢાઈસો બાઈસો.
ઘર તો રેડી છે પણ થોડો ભાવ ઓછો કરો.
આવું તો તમને કોઈ આવડે ના.
હવે કોઈ તમને કોઈ આલે નહીં,
આવું વાત સાચી પણ તમારે પણ આ મોંઘું પડે મહિને અમારે ભાડું તો.
કોઈ મોંઘું ના પડે.
તમને ગડબડી વાળું કરશે એટલે આપણે આવી આવી જવાનું, એટલે તમને ઘરનું ભાડું કહો.
પચીસો હમણાં તમે કીધું એ ભાવ
પચીસો મારું હડો
પચીસો
ફાઈનલ.
ફાઈનલ. તમા તમારું નહીં કે મારું નહીં, પચીસો.
કાલથી રહેવા આવતા ગયા. રેડી, કાલથી રહેવાય જાઓ.
કાલથી શું કામ? આજ થોડા તમે ઘરે જાઓ હવે.
ના ના, આજ તો જતા રહે.
ના, આ તો રો
આ મારો બનાસકોઠો, આ.
તો
હવે રો પરા
હા,
રો પર આજુ દાડો.
બે મોસાથી હવે ત્રીજો ટાળો કરો.
આમ તો વાત સાચી છે, અમને ઘરની ખબર પડી જાય એમ.
હા, ઘરની ખબર પડી જાય તમારે.
હારું હડો, તમારે કેવું રાખો તો.
ઘરદાણ પાછા રંગુબા મોતો ના હોય તો મારા ઘરે લઈ જાજો.
ના રે
પણ એટલે તમને તકલીફ આલ છે બૈરો વગર એટલે આમ થોડું
ના ભગવતાન તમે હોય આવો, તમે બેહો, અમે આવી ગયા.
ના હોય તો મારા ઘરે તો હવે
તમને ભાવ તો ભાવ ચાલમાં રેડી છે ને?
અરે રેડી રેડી અમે પૂત વાળું કર તો ભાડું આલી દાદા મહિને મારા દારૂ નો તો ઉઠાણો પડી ગયો સો રૂપિયા.
જાય કાલા ખાવા પણ હું જાય.
એ જ્યાં તા લે.
અમે કોઈ નહીં ભાઈ તારે આવ હું અંદાજ
ઘર તો તમને જબર ગમે. હા, ઘર તો ગમે એમ.
ભગુભા મોસો લાવવો પડશે.
અરે તઈ બે ભેગા નહીં ઊંડો.
હવે તો બે ભેળા પડ્યા રે. હા, અમે પડ્યા રે.
હાર ફોડો તા
લાવ થોડું પોળી પાવ બોલો.
પાણી.
પોણી લેતા આવજો રંગુબા. બધા ઓણે બુસિંગુ બુસિંગુ મોઢું કરું. તમે ઘરે તો બે ગોળડા ખાધું નહીં લીધા હોય.
ના રે.
હવે ગુજરાત હવે પડ્યા રહો ઘરે.
ના પણ ઘરે તમારે બીજો હતી કે અમાર તો બહેરે કોઈ
ખોમી ના કરતા હો, પણ
અમારે ચાર ગોદડે જ કરી.
ખોમી ના કરતા.
હવે સ્વામી કોઈ ના કરતા, આજે અમારે તો બહેરે નહીં પાસે.
બૈરે ને અમે કાઢી મેલે મારી.
તો પણ આ તો બાજુ રહેવા આવશે એટલે આપણે બધાને મજા પડી જાય. હું લઈને આવ્યો વીસ વાળી પોટલી.
એટલે તમે ના પાડતા હતા ને બાકી નહીં પીતા.
તો તમે દૂધના ધોયેલા જ થઈ લ્યા.
આ તો કોક દાડો લેવું પડે, બહેરા ના હોય એટલે ટેન્શન ના હોય બહેરા વાળા તો.
ઓય
જો તાણ હવે આરામ કરો. અમે તો હવે પણ
પથારી કરો ભાઈ.
તમે વળી આવો ને.
અમારે કોઈ વળી મોસમ હું ઘરે જઈને લેતા હું, તમે તો ઊંઘો હાલ. લાવ બૂટ તો કાઢો પર હવે.
બૂટ તો નહીં લઈ જતા કૂતરો.
એક કૂતરું આમાં તો પાળેલું છે, તે બૂટ એક લઈ જાય છે ને એક રાખે છે, કે શું કરે છે બૂટ નું?
એમ કયું કૂતરું હે?
લાવ પણ તમારે બૂટ નું અધીર મેલું પર વળી બીજું શું.
બરાબર કાઢી આલા.
બૂટ તો બહુ મોંઘો પહેરો છો તમે. અમાર તો આ જો સંપલ પહેરવાના દાડા આયા છે. હું પહેરવા ગયો હતો ને તાણ તો રજવાડી મોજડી સીવડાઈ.
ઓહો, એમ ચીર મોજડી હતી.
તો પછી કૂતરું મોજડી નહીં રાખી, લઈ ગયું આપણું.
એમ છે કૂતરે તમારે?
પાળેલું કૂતરું છે પણ એ મસ્તી બહુ કરે છે. કે શું કરે, દારૂ પીએ છે શું એ માર ગોળે.
લાગે તમારે કયું જ કૂતરું હો?
લાવો આ બૂટ મેલું પર.
આખરો મેલ દો, કોઈ કૂતરું લઈ ના જાય.
માર તો એક કૂતરું પાળેલું છે ને, જે છેક ગોમમાં હું ગોમમાં ઘર છે ને, એક હાલતા આવે છે બુટ.
બાકી એક કૂતરું તો નીકળો જ હોય છે.
ઓહો, એમ કયું કૂતરું હે તમારે?
કૂતરું ખતરનાક છે મારે.
લાગે કૂતરું તમારે જેવું જ છે હો.
કૂતરું અમારે જેવું જ છે.
તો અમાર જેવા ના હોય છે ભલા મોણો તમે એ આવી કોમેડી કરો. લડ તાન મો આમી મામાર મોસો હોય લાવરો બાજુ.
હા, હુઈ જતા મહેમાન.
હા, તમે તમે
હા, તમે લાવો મોસો અમને બેઠા.
હાર હોડ તાન.
પેલા બે ગયા ખાટલો લેવા, હજુ આયા નહીં. હેડો તો આપડે તો ઊંઘ પરા.
આપણે જવું જોઈએ એને આબુ થાય કોઈ નહીં.
હેલો, હેડો.
આપણે
આપડે બે એને ભેળા નાખ્યા છે.
આજે કેવી છે એમ કેવું છે?
હોય લે. હેડો, ટાઈટ તો નહીં આવે.
હા હા, પણ ગુજરાત જબર હોતા નહીં પણ.
એટલે બૈરા વગર તો રહેવાનું એવું.
આ તો નહીં પોપટની કહાની હોય સાચું પડ્યું લાગે.
ઓય,
હોઈ જતા ને હેડો.
તમે ઊંઘો, હું આવું વાડામાં જઈને.
શું ઉડ્યું? મને મારા મનનો વેમ લાગે છે, કોક તો કોક છે. અરે કોઈ નહીં, મારા મનનો વેમ જ ના લ્યા, બે વાર વેમ ના હોય, કોક તો ગડબડ છે હોય. કણ મારું ઉદુ ભાન જઈને કેવું પડશે હો, ઉદુ ભાન જઈને કેવું પડશે જગાડીને. લે હા, મારું ઉદુભાન કેવું પડશે. ઉદુભા, એ ઉદુભા, ઉઈ ગયા છો?
હા, કનુભા બોલો. હા બોલો. હા,
હવે પણ મને કોઈ ગડબડ લાગે છે. આપડે ઘર તો રાશી છે, પણ
શું ગડબડ લાગે તમને?
હું વાડામાં જવા દે, પણ મને બે દર નો બીવરાયો છે.
અલ્યા એવું કોઈ ના હોય, તમારા મનની જેમ.
ના ના, હા છે, એક બે ની વેમ ના હોય, એક બે ની વેમ હોય, બે બે ની ના હોય એમ.
હા, પણ ઓછો પિક્ચર જેવો ભૂતવાળા પછી થતા.
પણ પિક્ચર તો હું છે આજનો જોઉં છું, પિક્ચર તો હું ઘણા વર્ષોથી જોઉં છું, પણ એમ કે આજે મારે પહેલી વાર આવશે છે
તો અલ્યા કામ આવે તો લાગે કોઈ ના નવી જગ્યા પડે ને એટલે.
એવું છે એમ.
હા, હું છે તમે એટલે હોય તો ઉતરે એટલે ભૂલ નહીં ને ગોજરા ખેંચી જાય. બેટા એક તો ઊંઘવા જતા ને રીતે.
એટલે શું છે ઉદુભા, ગોદડું ઉટાડો, ઢાઈ આવે છે.
એટલે આ કૂતરા છે ગો ગોદું.
શું છે ઉદુભા?
અલ્યા ગોજરા કૂતરો ગોજરું ખેંચે મોઢું છાંટવા આયા બેટા.
એવું છે એમ?
હા,
કૂતરો શું કરી દીધું?
ઈ ખબર હુઈ જાય ને આપડે.
મેં કીધું એવું તો નહીં.
અલ્યા ઈ કોઈ ના હોય, હુઈ જાય તો વેલા આપડી આવશે ઘર રાખવા તને તાંત્રિક લઈને આવશે. હુઈ જાય.
ઉદુભા હોય તો હલવાયા.
આ મારો બનાસકોઠો આ.